દેશભરમાં પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી તિરંગા યાત્રાઓ વચ્ચે પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર પર્વ ઉજવાયો હતો તો સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પણ પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વએ ધ્વજવંદન સાથે રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરાઈ હતી આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણીને લઈ પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વની દેશમાં ઉજવણી કરાઈ હતી સરકારી સાથે ખાનગી સંસ્થાઓ અને વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો જેમાં સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પણ રાષ્ટ્રીય પર્વ પર્વની ઉજવણી કરવામાં આવી હતી ઓગસ્ટ સવારે નાનપુરા ખાતે આવેલ કોંગ્રેસ ભવન ખાતે કોંગ્રેસ પ્રમુખ ધનસુખ રાજપૂતના હસ્તે ધ્વજવંદન કરી રાષ્ટ્રીય પર્વ ઉજવાયો હતો સાથે દેશભક્તિના ગીતો પણ ગવાયા હતા સૌને સૌને મારી હાર્દિક શુભકામના સૌને વધારી જ્યારે આપણો દેશ આજથી સિત્યોતેર વર્ષ પહેલા આઝાદ થયો તે પહેલા આ દેશના જે આગેવાનો આપણા સ્વતંત્રતા સેનાનીઓ તેમને દેશને આઝાદી અપાવવા માટે સંઘર્ષ કરીને પોતાના લોહીનું બલિદાન આપીને આ દેશને આઝાદી અપાવેલી એમને આજે આપણે યાદ કરીને નમન કરીએ એમને સતત નમન કરીએ સાથે સાથે આજે પણ જે આપણા દેશની રક્ષા કરવા માટે જે સૈનિકો દેશની સરહદો પર આપણા દેશની રક્ષા કરે છે એમને પણ આજે યાદ નહીં કરીએ તો વ્યાજગી નથી તેમને પણ આપણે સેલ્યુટ કરીએ છીએ તેમને પણ આપણે નમન કરીએ છીએ ભારત દેશની આઝાદીમાં કોંગ્રેસ પક્ષે આપણા દેશના મહાત્મા ગાંધીજી જવાહરલાલ નહેરુજી સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ આંબેડકર ઓલાના અબ્દુલ કલામ સહિદ ભગતસિંહ સુભાષચંદ્ર બોઝ એવા અનેકો આપણા સૈનિકો આપણા રાષ્ટ્રના નેતાઓએ પોતાનું બલિદાન આપીને પોતાનો સંઘર્ષ કરીને એમના દેશની દેશને આઝાદી અપાવી છે સાથે સાથે જેમના નામો નથી બોલતા કે પણ જે શહીદ થયા છે જે સૈનિકો સંઘર્ષ કરીને જેલ ભોગવી છે યાતનાઓ ભોગવી છે તેમને પણ આગળ આપણે યાદ કરવા પડે